Ahmedabad Civil હોસ્પિટલમાં તબીબોની હડતાલથી દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે સ્ટાફ નથી. સતત બીજા દિવસે તબીબો હડતાલ પર હોવાથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે દર્દીઓને. સ્ટાફના અભાવે દર્દીઓને યોગ્ય જવાબ ન મળવાની ફરિયાદ સામે આવી છે. રાજકોટથી આવેલા ગોપાલભાઈને કડવો અનુભવ થયો છે. સવારે 5 વાગ્યાથી સિવિલ હોસ્પિટલમાં આવ્યા છે, છતાં તેઓને સારવાર નથી મળી. પગમાં દુખાવો હોવા છતાં હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યા છે. દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાંથી યુએન મહેતા અને ફરી સિવિલ હોસ્પિટલના ધક્કા ખાધા છે.
આજે બીજો દિવસ છે કે જ્યારે ડોક્ટરો હડતાલ ઉપર છે. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર પ્રોટેક્શન પર ઉતરી ચૂક્યા છે, જેના કારણે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાં અત્યારે હું ઉપસ્થિત છું. અહીં રાજકોટથી ગોપાલભાઈ આવ્યા છે સારવાર માટે. સવારથી તેઓ ધક્કા ખાય છે, પરંતુ તેમને સારવાર હજી સુધી નથી મળી. શું કારણ છે, કઈ રીતે આ પરિસ્થિતિ થઈ? ગોપાલભાઈ જે છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ક્યારે રાજકોટથી અહીં આવ્યા અને સારવાર મળી કે નહીં?
હું રાત્રે 12 વાગે રાજકોટથી નીકળ્યો તો સવારે 5 વાગે અહીં સિવિલમાં આવ્યો. એટલે પહેલાં હું ટ્રોમા સેન્ટરમાં ગયો, તો ટ્રોમા સેન્ટરમાંથી મને યુએન મહેતામાં મોકલ્યો, યુએન મહેતામાંથી મને અહીંયા મોકલ્યો. મારો લગભગ મિનિમમ 5 કલાકનો મારો ટાઈમ બગાડ્યો અને હું અત્યારે બેસી પણ શકતો નથી અને મને આ દર્દ છે, જોજો. બરાબર. હવે તો આની માટે અમારે કેવું કોને? અત્યારે અહીંયા આવ્યો તો મને કે તમે જનરલ સર્જરીમાં જાઓ. એટલે શું અમારે ધક્કા જ ખાવાના? અમે એક પેશન્ટ છીએ.
બિલકુલ, બીજી કોઈ મદદ મળી કે નહીં અને શું કામ ધક્કા ખાવા પડે, શું કારણ આપવામાં આવ્યું?
જાતની નહીં, કોઈ જાતની નહીં. તમે અહીંયા જતા રહ્યો ને અહીંયા જતા રહ્યો, બસ, બીજું કોઈ વસ્તુ નથી મળી અમને. બરાબર.
કેટલી વારથી કઈ કઈ જગ્યાએ ધક્કા ખાધા?
ટ્રોમા કેરમાં ત્યાંથી યુએન મહેતા, યુએન મહેતામાંથી અહીંયા આવ્યા. અહીંયા હવે અહીંથી મને પાછો જનરલ સર્જરીમાં મોકલે છે. એટલે મારે શું કયો રસ્તો લેવો એમ?
તમે જનરલ સર્જરીમાં ગયા, શું કહેવામાં આવ્યું?
ના, ત્યાં ગયો નથી, હવે હું જાઉં છું ત્યાં. આ કેસબારીએ મને એ આમાં ફાઇલમાં લખેલું જ છે, મને તો નથી એટલું બધું વાંચતા આવડતું, સાહેબે લખેલું જ છે કે જનરલ સર્જરીમાં તે કેસબારીવાળા ભાઈએ મને અહીંયા મોકલી દીધો. તો અમારે શું કરવાનું?
બિલકુલ, મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ આવતા હોય છે. દૈનિક જીનની પણ ઓપીડીની વાત કરીએ તો 3500થી 4000 જેટલી ઓપીડી થતી હોય છે. જો દર્દીઓને આ રીતના અનુભવ થશે તો તેઓ સારવાર કઈ રીતે મેળવશે તે સૌથી મોટો પ્રશ્ન છે. બીજી તરફ જે પૂરતો સ્ટાફ રેગ્યુલર હોય છે એટલો સ્ટાફ પણ નથી. મોટાભાગના જે રેસિડેન્શિયલ ડૉક્ટરો છે એવો પ્રોટેક્શન પર ઉતરી ચૂક્યા છે, એટલે સેવાથી અળગા રહ્યા છે, જેના કારણે પણ આજે દર્દીઓ ક્યાંક તો હડતાલના કારણે હોસ્પિટલ સુધી પહોંચ્યા નથી અને જે લોકો પહોંચ્યા છે તો તેમને ધક્કા પણ ખાવા પડી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં તબીબો